સુપ્રભાત, નમસ્કાર, જય સિયારામ, welcome Santosh Kalsar YouTube ચેનલમાં તમારું સ્વાગત. સિયારામ મિત્રો, મોજમાં છો ને? મોજમાં જ રહેજો, અંદાજ મોજમાં જ હશો. હું પણ જો મોજમાં છું. મોજમાં રહ્યો, હરખમાં રહ્યો, આનંદમાં રહ્યો અને હરિની ખોજમાં રહ્યો કે અલખ ધણીની ખોજમાં રહ્યો. જય સિયારામ મિત્રો, આપણા વિડીયામાં જો તમને કાંઈક મોજ મજા આવે ને તો કોમેન્ટમાં લખજો હો ભાઈ. હા, અમને સલાહ સૂચન આપજો. જય સિયારામ. હા, નકર અમારા ઘરના તો વિરોધ કરે છે. હા, અમારા ઘરના છોકરા હંધાય ના જ પડે કે તમે આ ઉંમરે વીડિયા બનાવવા બેઠા તો આંધળા થાહો તો કોણ દોરશે? હા, અમે કોઈ નહીં દોરીએ. આવી રીતે ચોખ્ખો વિરોધ કરે. હા, અમારા ઘરવાળા કે આ ફોનને તો તાક પાણીમાં ફગાઈ આવવો જોઈએ. એટલી બધી આપણી ઉપર પ્રેમ ભાવ છે અમારા ઘરવાળાનો. આ વીડિયો ઉતારું ને એમાં. હા, પણ આજે તો આ સોમવાર છે કે નહીં? આજે સોમવાર 16/12/2024. આ એક મહાન મોટો દિવસ છે હો ભાઈ. હા, એમાં જો બ્રહ્માએ અને વિષ્ણુએ આજના દિવસે શિવલિંગની પૂજા કરી, એ આજ દિવસ છે. તો આપણે પણ આવા મહાન દિવસે શિવલિંગની પૂજા પાઠ, દીવાબત્તી કરવાની. શ્રી વડેશ્વર મહાદેવ. જય વડેશ્વર મહાદેવ. હાલો ભક્તજનો, મિત્રો, દર્શન કરી લો સવારના પહોરમાં. આજે શિવલિંગની ઉત્પત્તિ છે ને વિષ્ણુ ભગવાન, બ્રહ્માજી ને વિષ્ણુ ભગવાને એના પૂજન કર્યું. તો આપણે પણ આ એના દર્શન કરી અને ધન્ય બનીએ. તો હંધાય ભક્તજનો, તમે હંધાય દર્શન કરો. જય વડેશ્વર મહાદેવ. કાસબાદેવ સમેટી લે એવી રીતે આપણે પણ પાંચે ઇન્દ્રિયોને આપણા શરીરમાં સમેટી લેવા મનથી. હા, જોઈ શકો છો. અને આ નંદીદેવ પોઠિયાજી, કારણ કે એ ગમે એવી આફત કે ગમે એવો ધીરજ રાખે છે, એવી રીતે આપણે પણ સુખ દુઃખ કે ગમે આવે એમાં આપણે ધીરજ રાખવાની છે. હા, તો આ બાજુ ગણપતિ દાદાને બેહાડેલા છે, આ બાજુ હનુમાન દાદાને બેહાડેલા છે. તો જ્યાં શિવ મંદિર હોય ત્યાં ગણપતિ દાદાને હનુમાન દાદા હોય જ તે બેહાડેલા.
ખરેખર આજનો દિવસ છે ને. હાલો મિત્રો, તમે જોઈ શકો છો, જો અહીંયા બારે પણ આ શિવલિંગની સ્થાપના કરી, જડેશ્વર મહાદેવ ને આ જડેશ્વર મહાદેવ જોઈ શકો છો. અને તેમની બાજુ આ વડલો છે, જોરદાર છે. વડેશ્વર મહાદેવની નીચે આ ભોળાનાથ બેઠા છે ને આ વડની નીચે ને બાજુમાં જ, થડની બાજુમાં જ ઓમ શ્રી કાલ ભૈરવાય નમઃ સ્થાપના કરેલી છે, જોઈ શકો છો. જો તમે, હું દર્શન કરાવું તમને. જો તમે, જય કાળ ભૈરવનાથ. હાલો મિત્રો, જોઈ શકો છો તમે, જો આપણે આ વડેશ્વર મહાદેવ, જડેશ્વર મહાદેવને મહાકાલ એટલે કાળ ભૈરવ દાદાના દર્શન કર્યા છે. તમે પણ અંદર દર્શન કરજો હો ભાઈ. હા. જય સિયારામ મિત્રો. તો હવે આ પૂજારી બાપુને હારે થોડુંક બેસીને આનંદ કરીએ. જોઈ શકો છો, જુઓ તમે.
પૂજા કરું.
હા.
પણ આજ એક બે બીજા મેં જોયા ને, પછી કે મારી પાસે આવો ફોન નથી.
હા, હા. હા.
પછી મને ઓલા ભાઈ વાત કરી મને કે આ ઓલા મોરારી બાપુ એને, રાજુ બાપુ એને, ઓલા બાપુ એને બધા ફોનમાં મોકલ્યા છે.
હા.
કે બ્રહ્મા વિષ્ણુએ આને આ પૂજા કરી, એ દિવસ આજનો છે.
હા. હા.
એટલે આ હજાર પૂજા કરવા આવે.
આવે.
થોડાક દર્શન કરવા આવે, પણ આ સોમવાર છે, થોડાક વધ્યા હતા.
હા.
કારણ કે હું પૂજા કરીને અહીં બેઠો હતો.
હા.
એટલે પછી એ મને ખબર પડી, એટલે કે મને કાંઈ ખબર નહોતી.
હા.
આપણે તો આપણી રીતે કાયમ કરમ કાંઈ કરવું એ કરવું એમ.
હા.
સમજ્યા? એટલે તમે જે
ભોળાનાથના દર્શન કરી આવો આજ. બીજું હું, શિવલિંગનો આજ મોટો તહેવાર છે.
એમ?
હા, આજે જે શિવલિંગ પ્રસન્ન છે કે નહીં શિવલિંગ, ત્યારે પહેલું વહેલું બ્રહ્માજી અને વિષ્ણુએ એની પૂજા કરી, એ દિવસ છે આજ.
હા.
હા, સોમવાર ને આદ્રા નક્ષત્ર એવું છે હંધુય. અમે સવારમાં વહેલા જતા.
એમ?
અહીંયા બધે છે, અહીંયા આપણે જતા અર્જુનેશ્વર મહાદેવ બે.
તો જી આવો બીજું હું.
હા.
પછી મળજો.
હા.
ઓલા વારા ઘડિયા આવે ઈ?
હા, એ હવન કરવા આવે ને.
હા, એ આજ સવારમાં અહીંયા આવેલા જ છે.
એમ ને?
હા, વહેલા. હા.
હે?
વહેલા જ આવેલા છે.
હા, તે આવે છે.
હા, એનો ફોન હતો.
હા. મારી પાસે કઈ ફોન નંબર મળે ને?
નહીં તો આપણે છે ને ક્યારેક ક્યારેક ત્યાં મઢી આવીશું બેહવા રાતે.
હા. હા, અંદર પાણી.
હા, જય શ્રી રામ. તમે જોઈ શકો છો, જો આજે બપોરે જમવામાં જો બટેટા ભૂંગળા હો ભાઈ, જો આ બટેટા ભૂંગળા, આ બટેટાની સૂકી ભાજી જોઈ શકો છો જો તમે. મસ્તીના બટેટા છે હો ભાઈ. હા, હવે આ સૂકી ભાજી આપણે સાચી કેમ છે? સૂકી ભાજી મસ્તીની છે. આવા ઘર ખોડા છે આપણા, જોઈ શકો છો જો. જય શ્રી રામ ભક્તજનો મિત્રો, તો આપણે સવારના પરમાં દીવ ઉગ્યામાં ભોળાનાથના દર્શન કરવા ગયા. આપણે હરિદ્વારથી ગંગાજળ લાવ્યા હતા. હા, એનો અભિષેક કર્યો અને કાળા ધતુરાના ફૂલ, બીલીપત્ર, આવી રીતે આપણે ભોળાનાથની શિવલિંગનું પૂજાપાઠ કર્યા અને કબૂતરીને સૈણ નીરી અને કીડિયારું પીર્યું. આવું ઊંધું કર્યું ખરું, પણ મેડમ હારે હતા. મેડમ એટલે અમારા ધર્મ પત્ની હારે હતા ને, એટલે વિડીયાના વિરોધી છે, એટલે વિડીયો ન લેવા દીધો. પછી આપણે પાછા થોડાક મોડેથી જડેશ્વર મહાદેવના દર્શન કર્યા અને તમને હંધાઈને દર્શન કરાવ્યા, તો ધન્ય ધન્ય બની ગયા. હા, ને બહુ આનંદ આવ્યો. ને આનંદમાં તો આપણે રહીએ છીએ, તો તમને હંધાઈને ખબર જ છે. હા, ભગવાને આપણને આનંદ જ મોકલ્યો. હા, તો હમણાં આપણે પતંગની સિઝન છે ને, તામિલનાડુમાં અત્યારે કથા શરૂ છે, પણ આપણે આ પતંગની સિઝન છે ને એટલે 14 તારીખ સુધી કાંઈ 14/1 ત્યાં સુધી આપણે નવરા નથી. વરસમાં એક જ આપણે સિઝન લઈએ છીએ, પછી તો મોરારી બાપુની કથામાં હંધાઈ રાજ્યમાં ઘૂમીએ છીએ ને આનંદ મોજ કરીએ છીએ. હા, તો આ વિડીયાને આપણે હવે પૂરો કરવા જઈ રહ્યા છીએ. તો ધાર્મિક, સાંસ્કૃતિક, સામાજિક, આયુર્વેદિક ને આવા વિડીયા આપણે બનાવીએ છીએ, ઘરનાની હંધાઈની ના હોવા છતાં. હા, તો જો તમને આવા વિડીયા જોવાની ઈચ્છા થાય તો આપણી ચેનલનું નામ છે Santosh kalsar YouTube channel. હા, આનંદમાં રહેજો હો ભાઈ. હા, ફરી મળીશું પાછા નવા એક વિડીયામાં. હા, જય સિયારામ, આવજો.